હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રણ બે હજાર પચીસ છવ્વીસ અધિક અધિક મદદનીશ ઇજનેરની સિવિલની જે વર્ગ ત્રણની જગ્યાઓ બહાર પડી છે તેના વિશે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તેના વિશે ડિટેલ બધી જોઈ લઈશું. તે પહેલાં મિત્રો જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો Gujarati Mentor YouTube channel subscribe કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો. આ ચેનલ ઉપર તમને જુદી જુદી સરકારી ભરતી અને જુદી જુદી સરકારી યોજનાની માહિતી આપવામાં આવે છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો ત્રણ અધિક મદદનીશ ઇજનેર સિવિલની જે વર્ગ ત્રણની જગ્યા પડી છે એમાં કુલ આઠસો ને ચોવીસ જગ્યાની ભરતી કરવામાં આવી છે, જેના ફોર્મ ભરાવા માટે અરજદારે તેર પાંચ બે હજાર પચીસથી સત્યાવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓફલાઈન અરજી કરવાની નથી. ગૌણ સેવાની જે ઓજસની વેબસાઇટ છે તેના પર અરજદારે ઓનલાઈન અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરવા માટે જે અરજદારના જે ડોક્યુમેન્ટ હોય જેવા કે શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા, શાળા શાળાનું પરિણામપત્ર, કેટેગરી સર્ટિફિકેટ, દિવ્યાંગ જો લાગુ પડતો હોય તો, માજી સૈનિકને પણ જો એના લાગુ પડતા હોય તો સર્ટિફિકેટ તેમજ અન્ય અસર પ્રમાણપત્ર સાથે રાખીને ઓનલાઈન કરવાની રહેશે. જેમાં કોઈ ખોટી વિગતો ભરવામાં આવશે તો તમારું ફોર્મ રદ બદલ કરવામાં આવશે. મિત્રો, આપણે જગ્યાની માહિતી લઈ લઈએ તો કે જગ્યાનું નામ છે અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ. એમાં કુલ આઠસો ને ચોવીસ જગ્યા છે. બિન અનામત માટે ત્રણસો ને ચોરાણું જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે બ્યાસી જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે ચોર્યાસી ચોસઠ જગ્યા છે અને અનુસૂચિત જનજાતિ માટે ઓગણપચાસ જગ્યા છે અને સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે ત્રણ બસો ને પાંત્રીસ જગ્યા છે. બિન અનામત જે મહિલા માટે છે એકસો ને ત્રીસ જગ્યા છે. આર્થિક રીતે નબળા માટે સત્યાવીસ જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે એકવીસ, અનુસૂચિત જનજાતિ માટે સોળ અને સામાજિક અને શૈક્ષણિક પછાત માટે સત્યોતેર જગ્યા છે. તેમજ શારીરિક અશક્ત અથવા દિવ્યાંગ માટે જગ્યા દર્શાવી નથી, કેમ કે આ વિકલાંગ માટે પહેલા અલગથી જ ભરતી થઈ ગઈ છે, એટલે આમાં શારીરિક અને શૈક્ષણિક પછાત દિવ્યાંગ ઉમેદવારની ભરતીની જગ્યા આમાં દર્શાવી નથી. અને જો માજી સૈનિકની વાત કરીએ તો માજી સૈનિકની બહુ મોટી એવી ભરતી છે, બ્યાસી જગ્યા માજી સૈનિકની છે. અહીંયા લખ્યું છે કે આ સંવર્ગની દિવ્યાંગ ઉમેદવારોની માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેથી આ ભરતીમાં દિવ્યાંગ ઉમેદવારોની જગ્યા દર્શાવવામાં આવી નથી. તેમ છતાં જો કોઈ દિવ્યાંગ ઉમેદવાર અરજી કરે તો આટલી આટલી કેટેગરી છે એ બી સી ડી અને ઈ, આટલી કેટેગરીમાંથી અરજી કરી શકે છે.
હવે મિત્રો, વાત કરીએ પગાર ધોરણની, તો ઓગણપચાસ હજાર છસો, એટલે કે પાંચ વર્ષના ફિક્સ પગાર દરમિયાન અરજદારને ઓગણપચાસ હજાર છસો માસિક પગાર ચૂકવવામાં આવશે અને ત્યારબાદ ઓગણચાલીસ નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો લેવલ સાતના પગાર ધોરણમાં નિમણૂક આપવામાં આવશે. એટલે કે આમાં અરજદારને પાંચ વર્ષ માટે ફિક્સ પગારમાં નોકરી કરવાની રહેશે અને તે દરમિયાન ઓગણપચાસ હજાર છસો રૂપિયા પગાર આપવામાં આવશે અને માસિક ફિક્સ પગાર આપવામાં આવશે. અને પાંચ વર્ષ પૂર્ણ થયે તેઓની સંતોષકારક સેવા જણાવવામાં આવે તો પછી ફૂલ પગારનો ઓર્ડર કરવામાં આવે અને એમાં ઓગણચાલીસ નવસો પ્લસ જે સરકાર દ્વારા જુદા જુદા ભથ્થા ચૂકવવામાં આવે એ ચૂકવવામાં આવશે. રાષ્ટ્રીયતાની વાત કરીએ તો ભારતનો નાગરિક હોવો જોઈએ અને ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમો ઓગણીસો સડસઠના નિયમ સાતની જોગવાઈ મુજબ રાષ્ટ્રીયતા ધરાવતો હોવો જોઈએ. હવે વય મર્યાદાની વાત કરીએ તો સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ નહીં. હા, પણ તેમાં જે અનામતમાં જે અનામત છૂટછાટ મળે છે તે તેત્રીસ પ્લસ એડ કરવાના રહેશે. એની પણ આપણે નીચે ચર્ચા કરી લઈશું કે કઈ કેટેગરીમાં કેટલા વર્ષ અનામત તરીકે મળે છે. પણ સામાન્ય રીતે અઢારથી તેત્રીસ વર્ષના ઉમેદવાર જ અરજી કરી શકશે. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાતની, તો મિત્રો, આમાં ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ, કેમ કે સિવિલ વિભાગની એક ભરતી છે, એટલે જેને ડિપ્લોમા ઇન સિવિલ કર્યું હોય, સિવિલ એન્જિનિયરિંગ કર્યું હોય અથવા એને સમકક્ષ જે ડિગ્રી ગણવામાં આવી છે એ પણ ચાલે. તો આપણે નીચે એની સમકક્ષ કઈ કઈ ડિગ્રી એવી છે કે જે એની સમકક્ષ છે એની વાત કરીએ તો diploma in civil construction, diploma in civil public health and environment engineering, diploma in civil and environmental engineering, diploma in civil and rural engineering, diploma in civil engineering construction technology, diploma in civil engineering environment and pollution control, diploma in civil engineering environment and pollution control, diploma in civil engineering environment and engineering, diploma in civil engineering public health engineering અને diploma in civil engineering rural engineering, diploma in civil engineering environment and pollution control, diploma in civil engineering environmental engineering અને ડિપ્લોમા ઇન સિવિલ ટેકનોલોજી. આટલી સિવિલની છે અને એની નીચે diploma in construction engineering, diploma in construction technology અને ડિપ્લોમા ઇન ટ્રાન્સપોર્ટેશન એન્જિનિયરિંગ. તો મિત્રો, ડિપ્લોમા ડિપ્લોમા ઇન એન્જિનિયરિંગ સિવાયની સમકક્ષ જે આટલી સોળ ક્વોલિફિકેશન છે એટલી જે ઉમેદવાર પાસે હોય તો ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. હવે જે આપણે ઉપર વાત કરી હતી કે અઢારથી તેત્રીસ વર્ષ પ્લસ પ્લસ સામાન્ય રીતે જે કેટેગરી વાઇઝ છૂટછાટ આપવામાં આવે છે એની વાત કરીએ તો સામાજિક કેટેગરીના મહિલા ઉમેદવારને પાંચ વર્ષની છૂટ આપવામાં આવશે, પરંતુ હા પિસ્તાલીસ વર્ષથી વધુ તો નહીં જ. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે, એમાં પણ પિસ્તાલીસ વર્ષથી વધુ તો નહીં જ. અને અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ પ્લસ પાંચ દસ એટલે કે દસ વર્ષનો છૂટછાટ આપવામાં આવશે, તેમ છતાં પિસ્તાલીસ વર્ષથી વધુ તો નહીં જ. અને માજી સૈનિક ઉમેદવારોને ઉપલી મર્યાદામાં મર્યાદામાં તેઓએ બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત ત્રણ વર્ષની છૂટ આપવામાં આવે છે. એટલે કે જે ઉપરની જે તેત્રીસ વર્ષ છે પ્લસ એમણે જે નોકરી કરી હોય માજી સેનામાં, એ જેટલા વર્ષ નોકરી કરી હોય ઉંમર બાદ કરવામાં આવે છે. અને ખાસ નોંધ એ દિવ્યાંગ ઉમેદવારો માટે અનામતની જગ્યા ન હોય, દિવ્યાંગ ઉમેદવારોને વય મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે નહીં. એટલે કે આ ભરતી છે દિવ્યાંગ ઉમેદવારો માટેની આમાં સ્પેશિયલ જગ્યા નથી, એટલે ઉમેદવારોને દિવ્યાંગ ઉમેદવાર છે એના તરફથી કોઈ છૂટછાટ નહીં મળે, પણ જો આ કેટેગરીમાં આવતા હશે તો કેટેગરીની છૂટછાટ મળશે. તમામ કેટેગરીના ઉમેદવારોની ઉપલી વય મર્યાદામાં મળવાપાત્ર છૂટછાટ સાથેની ઉંમર નિયત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ કોઈ પણ સંજોગોમાં પિસ્તાલીસ કરતાં વધુ હોવી જોઈએ નહીં. એટલે જ વાત કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ઉમેદવારની માજી સૈનિક સિવાય પિસ્તાલીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના અને ચોવીસ પચીસના આવકના આધારે ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોવા અંગેનું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના સત્યાવીસ ચાર બે હજાર દસના ઠરાવ મુજબ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. કેમ કે અત્યારે નોન ક્રિમિનલ ત્રણ વર્ષ માટે ચાલે છે. જો તમે નોન ક્રિમિનલ ઇસ્યુ કરાયું હોય એક ચાર બે હજાર ત્રેવીસથી સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન ગમે ત્યારે કઢાયેલું હોય તો તમારું નોન ક્રિમિનલ ચાલે, નહીંતર તમારે અત્યારે બીજું કઢાવવું પડે. હવે વાત કરીએ આર્થિક રીતે નબળા એટલે કે ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે, તો તેમને પણ સત્યાવીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. હવે વાત કરીએ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અન્ય લાયકાત માટે નિર્ધારિત તારીખ. એટલે કે શૈક્ષણિક લાયકાત હોય, વયમર્યાદા હોય, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો એટલે કે જાતિના પ્રમાણપત્ર હોય, નોન ક્રિમિનલ હોય કે ઈડબ્લ્યુએસ આર્થિક રીતે નબળા વર્ગનું જાત પ્રમાણપત્ર હોય, એ તમામ પ્રમાણપત્રની તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસ એટલે કે જે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે તેની સ્થિતિએ એ દિવસ એ દિવસે તમારી પાસે સર્ટિફિકેટ એ હોવું જોઈએ.
અને કમ્પ્યુટરની જાણકારીની વાત કરી લઈએ તો તમે કમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ અથવા ધોરણ દસ અથવા ધોરણ બારની પરીક્ષામાં કમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલા તમારી પાસે સર્ટિફિકેટ હોવું પડે, અથવા કોઈ સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થા સંસ્થામાં કમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈ પણ ડિપ્લોમા કે ડિગ્રી સર્ટિફિકેટ પાસ કરેલું હોવું જોઈએ. તેમ છતાં જો અત્યારે તમારી પાસે સર્ટિફિકેટ નથી તો પણ તમે અરજી કરી શકો છો, પરંતુ તમે એ પરીક્ષામાં પાસ કરો અને તમને નિમણૂક મેળવતા પહેલા અચૂક તમારે રજૂ કરવાનું રહે. કદાચ આજની તારીખે તમારી પાસે સર્ટિફિકેટ નથી તો પણ તમે ફોર્મ ભરી શકો છો, પરંતુ જ્યારે તમને નિમણૂક થાય, આની પરીક્ષા લેવા અને તમારે નિમણૂક થાય ત્યારે તમારે અચૂક રદ કરવાનું રહેશે. જો તે વખતે તમે રદ ના કરો તો તમને ઉમેદવારીની પસંદગી તમારી રદ કરવામાં આવશે. અને પરીક્ષા ફીની વાત કરીએ તો મિત્રો, સામાન્ય વહીવટ વિભાગના એકત્રીસ એક બે હજાર ચોવીસમાં પત્રમાં થયેલ જોગવાઈ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાતી સીધી ભરતીની તમામ પરીક્ષામાં આ આ મુજબની ફીનું ધોરણ નક્કી કરવામાં આવ્યું છે. તો કે બિન અનામત માટે પાંચસો રૂપિયા ફી રાખવામાં આવી અને તમામ અન્ય તમામ કેટેગરીની મહિલા, સામાજિક, શૈક્ષણિક અને પછાત, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અનામત વર્ગ, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે ફી ચારસો રૂપિયા રાખવામાં આવી છે. પરંતુ જો તમે પરીક્ષા ફોર્મ ભરો છો અને ફી ચૂકવો છો તથા પરીક્ષામાં બેસો છો, એટલે કે પરીક્ષા આપો છો, ગેરહાજર નથી રહેતા, તો તમને તમારી તમામ પરીક્ષા ફી પરત મળે છે. હવે ફી બાબતે વાત કરીએ, તમામ ઉમેદવારોએ ઉપર દર્શાવ્યા મુજબની ફી ઓનલાઈન માધ્યમથી જ ભરવાની રહેશે. ઉમેદવાર જ્યારે ઓજસ વેબસાઇટ પરથી પોતાની અરજી સબમિટ કરે ત્યારે તેઓ પરીક્ષા ફી ત્રીસ પાંચ બે હજાર પચીસના રાતના ત્રેવીસ અને ઓગણસાઠ એટલે કે બાર વાગ્યા સુધી ઓનલાઈન ફી ભરી શકે છે. એટલે કે સત્યાવીસ પાંચ સુધી તમે અરજી કરી શકો છો અને એના પછી અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ ત્રણ દિવસ તમને ફી ભરવા માટે એક્સ્ટ્રા આપવામાં આવ્યા છે. કદાચ તમારે ફી ભરવાની રહી ગઈ હોય અથવા ફી ભરવામાં કંઈ એરર આવે તો ફોર્મ ભરાઈ ગયા પછી તમે ફી ભરી શકો છો. પણ હા, સત્યાવીસ પાંચ બે હજાર પચીસ પહેલા તમારે ફોર્મ ભરવું જરૂરી છે. હવે મિત્રો, પરીક્ષા પદ્ધતિની વાત કરી લઈએ તો પરીક્ષા પદ્ધતિમાં એમસીક્યુ બેઝ ઉપર પરીક્ષા લેવાશે. એમાં પાર્ટ એ અને પાર્ટ બે વિભાગમાં પરીક્ષા લેવામાં આવશે અને હેતુલક્ષી પરીક્ષા કહેશે. એમાં પહેલો ભાગ છે એમાં તાર્કિક કસોટી અને ગાણિતિક કસોટી, જેનું ગુણભાર ત્રીસ, બંનેમાં ત્રીસ ત્રીસ ગુણ રહેશે અને સાઠ ગુણ ટોટલ રહેશે. તથા પાર્ટ બે માં ભારતનું બંધારણ, વર્તમાન પ્રભાવ, ગુજરાતી અને અંગ્રેજી ભાષા તથા સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો. એટલે કે સિવિલને લગતા એકસો ને વીસ, સૌથી મોટું ભારણ સિવિલને લગતું છે, કેમ કે સ્પેશિયલ ભરતી સિવિલની હોવાથી એકસો ને વીસ ગુણ તમારે એકસો વીસ માર્કનું સિવિલને લગતું પૂછાશે. ટોટલ એકસો ને પચાસ માર્કની પરીક્ષા લેવાશે.
એટલે પાર્ટ એ સાઠ ક્વેશ્ચન અને પાર્ટ બી એકસો ને પચાસ પ્રશ્નો, એમ કુલ બસો ને દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે પેપર લખવા માટે. હવે વાત કરીએ કે જે પાર્ટ એ અને પાર્ટ બી, આ બે કુલ એકસો ને કુલ બસો ને દસ પ્રશ્ન પૂછવામાં આવશે, પરંતુ બંને બંને વિભાગમાં એટલે કે પાર્ટ એ અને પાર્ટ બીમાં તમારે ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત લાવવા પડશે, તો જ તમને પાસ ગણવામાં આવશે અને ત્યારબાદ તમારી મેરિટ યાદી તૈયારી કરવામાં આવશે. અને જો મેરિટમાં તમે આવશો તો તમને નિમણૂક આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવજો અને જો કોઈ તમને માહિતીમાં ખબર ન પડી હોય તો કોમેન્ટ કરજો, હું જરૂર તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને અને તમારા પરિવારના સભ્યોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.